સમાચારમાં આગળ વાત કરીશું પાટણથી. પાટણ જિલ્લામાં સાંતલપુર તાલુકામાં સતત 3 દિવસ વરસેલા 20 ઇંચ વરસાદે તબાહી મચાવી છે. નેશનલ હાઈવે નંબર 27 પર પાણી ફરી વળતા અનેક ગામોનો સંપર્ક તૂટી ગયો છે. ખાસ કરીને બકુતરા, વૌવા, રણમલપુરા અને બાબરા ગામો ગંભીર અસરગ્રસ્ત બન્યા છે. વૌવામાં 27 જેટલા લોકો પાણીમાં ફસાઈ ગયા છે, જ્યાં 8થી 10 ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે. એનડીઆરએફની ટીમ પણ વૌવા સુધી પહોંચી શકી નથી. બીજી તરફ મડુતરા ગામમાં ઘરોમાં પાણી ઘૂસી જતા મકાનો ધરાશયી થયા છે, જ્યારે કલ્યાણપુરા બકુતરા માર્ગ તૂટી જતા ગામમાં જવાનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. 56 ટેકરી વિસ્તારમાં 8થી 10 પરિવારો ફસાતા ગ્રામજનો મામલતદાર અને પોલીસની મદદથી 50 લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે.
અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે.
એક મહિલાની એક દિવસની બાળકી છે એ
એ લોકોને બચાવવામાં આવી ગયા છે, એ લોકો બચી ગયા છે. એ લોકોને
એ સિવાય સર, બીજે કઈ જગ્યાએ અફેક્ટેડ એરિયા?
એ સિવાય બકુતરાની અંદર 4 લોકો હતા, એ લોકોને બચાવવામાં આવેલા છે. ઉપરાંત આજ સવારથી લઈને અત્યાર સુધીમાં 21 જેટલા લોકોને બચાવવામાં આવેલા છે.
ખાસ કરીને પાટણ જિલ્લા જે સાંતલપુર છે, હાઈવે માર્ગ પણ પ્રભાવિત બનવા પામ્યો છે. વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે, એના માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી?
તંત્ર દ્વારા સતત ટ્રાફિક નિયંત્રણ અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે.
કલ્યાણા ગામમાં પણ કંઈક વહીવટી તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી, લોકો હજી પાણીમાં ગરકાવ છે, એના માટે કોઈ કાર્યવાહી?
કલ્યાણા ગામમાંથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સીધાડામાં પણ સાહેબ કોઈ હજુ પહોંચ્યું નથી?
નહીં, તમામ ગામોએથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સાંતલપુરનો રામપુરાનો હજી સંપર્ક વિનાનું છે અને ગઢા ગામ બંને.
જે જે પણ તમામ ગામોએ તલાટીઓ ગામે જ છે અને એ ઉપરાંત દરેક ગામેથી સંપર્ક કરીને ક્યાંય પણ કોઈને બચાવની જરૂરિયાત રહી અને આગળ ઉપર ઊંચા વિસ્તારની અંદર.